અલા સાતુબા, કેટલા રહેલા? હેડો, આપણે જાવું છે.
અલે તો જાઉં છું.
મહેમાન ગતિ.
શોકન મહેમાન ગતિ.
એ તો આપણે પેલા ઘૂમતે નહીં.
અલે ઊંઘ આવી હા, ઊંઘમાંની ઊભો કરી તું એ ફૂમતઈ વાળી.
આ શિખર કાળિયો જ આવ્યો ને તારના આવી રીતના કરો છો.
આ પેલા કરાવાળા.
હા, હેડો.
ઉભો રે લે. અલે અલે પાળી ગઈ લે, બાજુમાં તો ટોળે બાજી ગયો. તા ઘેર આઈ ખાટલો કરાવવો લાગજે.
તમે યાર ઊભા થાકી યાર, તમે હું બહેરો જેવા ખેલ કરો.
ઈ હાય, અલે પડે. અલે અલે હવે ઊભો રે કી લે.
આ પેલા પાગલ નહીં લેવાના તમારા વાળા.
ના ઈ લેવાનું. અલે ઘેર એ સોનું.
ના કાકા, માં આબુ.
અલે ઘેર ઝાકી લે.
ના, માં આબુ કાકા. લઈ લો યાર, હેડો, છોકરો એ આવો આપણો.
કરીને ના ખૂબ યાર કરે.
ના કરે તો મારી જવાબ.
500 500 રૂપિયા લે આ જો તમે.
હા, મેં તો મારી જવાબદારી.
અરે એ આપણો દુખી તો નહીં કરી કે લે. અલા દુખી કોઈ ના કરી.
ના કરી યાર, હેડો નહીં યાર.
હેડો કુંદાજી ઘેર.
એ ચો જ્યાં અહીં હું 10 રૂપિયા હુકું કઈ નહીં, આ રસ્તાથી આવ્યો તો હું 10 રૂપિયા, એટલે આ 10 રૂપિયા નહીં મળતા મારા.
પછી હું તો ઘેર આવતો માં તો હજી પછી કોઈ ખાવા ગરજ નહીં.
10 રૂપિયા, 10 રૂપિયા સો છે.
ઓ ટિલ્લુ બાબા,
અલે ટીલ્લુ બાબા,
હું હવે બોલો, ચાડે.
કિધર હેડે તુમ?
અમે હું માં 10 રૂપિયા પડી ગયા હોય કને.
અલે હોટલ.
10 રૂપિયા હોગા તા, હેડો હોટલમાં, હોટલમાં.
જો કને કોણ ખબર આવે? મારા પાસે પૈસા
અલે અલે લઈ લે જાઉ લે.
આબુ છે કે ના?
ના. તમે મને ખવડાવો ને, હું લેવા આવું.
પાડો પાડીને કોઈ મતલબ ના, બળી ખાવાથી મતલબ આપણે. હેડો.
ચાલો તાર મને પણ 10 રૂપિયા.
અલા યાર, હેડ ને, હું તને આલું છું 10 રૂપિયા.
હા, મને 10 આપ્યા, પેલા દો 10 રૂપિયા.
સીઝન આવી છે પણ નહીં ખાવી. ગાળું બોલી. હા, પણ હું તો કહેજો ખાયો વડે વડે પાર્ટીનું આયોજન કરવું પડે, નકા કેરીઓ જતી રહે પછી કેરીઓ ખાઈને ગળવાનું. ખોટી વાત. ઓમાના ચકલી, ઓમાય ઓમાય, હું લઈ આવ્યો ચકલી?
કે ગયા તો બધી પાડી ગયા ભાઈ.
હવે આપણો મેળ પડી ગયો લાગે કેરીઓ. ઓમાય ઓમાય
પાકી પાકી લાલ લાલ ટમાટા એક આખી મુકલ.
ન્યા
ચા. હા ના, આ તો પાકી પાકી તો ખાવા મળ. આ દેખો.
તારો બા, હું તારો કાકલો, તારો બા બા છું લે.
ના, તું તો બહુ ગોડું ફૂમતું.
ચૂપ, ફની બે.
અને ચાકુ કોણ મારો બા કાપશે?
ઠાકુર ના હોય લે.
તાણી
બે યાર ભાઈ.
આ મુડું છે બસ.
હેડ ઓય, આપણે નીકળી.
તો મૂકી દઉં મા માતા.
મહેમાન આવશે, મહેમાન દેખો, મહેમાન દેખો છે હંતાર.
અંકલ
પેલા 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 પેલા
કાકા મીઠું
હું કા પેલા
ઈ તો મને પોણી મોય પડ્યું હે.
કે યાર
ઠીક છે, ઠીક.
એ યાર ગોળા વેડા કર્યા વગર બેહી જા તું.
જોવાના કે ભાઈ આપણે તો નીકળી જાવ તો. હાય દાદુ. હા કલ્લુ.
જાઉં પડી ગયા ઘરમાં મહેમાન.
હા ભણા, ભણા
એ તો કોઈ એ તો કોઈ નાકર.
તારો માહો આવ્યો છે.
આવું તો ના બાના.
ચાલો માહો આવ્યો છે, મહાન બોલે.
હા જો હા મહા.
હા,
આવો.
પગે લાગતા યાર, 10 રૂપિયા આલું.
તમને ના હોય.
ના યો.
અલે
આ તો યાર દબાવ. એકલો એકલો આઈને મોચામાં બેસી ગયો જોણે સરપંચ હોય એમ.
ફૂમતા મજા.
ટીલ્લુ ટીલ્લુ ભાઈ, તમારે નો મોફરી હોય ટીલ્લી જીજુ વાળા ડીજે ડીજે જોડાર વગર હોય યાર.
હા,
અને કાયો ચાલો. અલે આ કોણ? અલે
આ તારો
આ ગોડ કોણ આવ્યો? લે
ચમ ને રોવો છો?
મહેમાન અરે ના
આ ગોડ કોણ આવ્યો?
ના કહું કઈ કોઈ તા બાનું હો, આવું વાગે.
કોઈ ના ઓની ભાઈ કીધું એ લઈ જા લે, છકલી લઈ આવો છે.
તો મોટું માં થાય અરે પણ તમે પાણી નહીં પાવાનું, ટોકાનું ટોકાન નહીં પાવ.
તું આકાનો તારું બાપા તું તું હા મુઈ ગયા શું લેવા આયા તારે?
ચા બા મેલો કે
એ વાજુ.
અરે શા ના હોય યાર આવવાની. એ કોણ
મહેમાન ગતિ આ ચા બા મેલવી પડે કે?
યાર છા મેલી પડો પોણી એ નહીં પા ગુંઠો ભરીને.
પેલે મગો હરકા બેહો હું તો આખો છે યાર. તું એ યાર જિંદગી છે ને જીવ એવું ને એવું. એ દારૂ બારૂ છોડી મેં કાકા પીવો છે હવે.
6 મહિનાથી છોડી મેલ્યો.
અલે આ પીવા છે 16 છે, પીવા છે 16 છે, એમ કરે છે.
એ તો લેવાનું. હા, ખાવા તો ખાઈને જ આવ્યો છે મારા.
ના ના, ખાવા બાકી.
ના ના, ખાવાનું બાકી.
આ એના લઈને આયા મને તો કેરી રસ ખાવા કે હોટલમાં લઈ જઈએ હું તો.
હા તો ગાડા વગર આવ્યા છે હવે. કરવું પડે.
હું કરે રે રસ ખાવા લઈને આવ્યો એમ કેવાતું હે?
રસ ખાવા તો લઈને આવ્યા હતા.
મહેમાન ગતિ લઈને આવ્યો એમ કહેવાય. બંધ થા તું એ.
10 રૂપિયા આલ્યા નહીં ને પેલે કહેતા નતા હોટલમાં ખાવા લઈ જઈએ.
અલે યાર તું બંધ થા કે લે, તું બંધ થા કે લે. સર કરે મહેમાન અમુ.
લાટા તો થાવું પડે તમારે કાયદેસર, અમને ખવડાવ્યું નહીં.
અલે આ તો પાગલ ને શું લઈને આયા રે કાળિયા? કોને કીધું તું લે? કોને કીધું તું આ ટીલ્લુ બીપુ?
એટલે ખાવા તો ખાધું છે કે
હવે ખાવા ખાધું મને મન દેવા.
ના, મેં નહીં ખાધું,
એકની ખાધું છે, બીજું કે નહીં ખાધું. લાગે ખાધા વગર આવ્યા છે મહેમાન. પડે ખરું આપ
પણ મને ખવડાવવાની વાંધો નહીં આવે, પણ રસ તો પાવો જ પડે.
રસ આખું હું જે દાડો આયોજન કરું એ દાડો જ મહેમાન ટપકી પાછા, એ સિવાય કોઈ એકે આવતો નહીં. પણ હું એ સાચો વીચું રસ પાય જેવો તેવો નહીં પાવું. કોને ખબર પડે રસ મહેમાને પાયું રહો.
એકલા એકલા હું બકો.
કોઈ ના કોઈ નહીં તો એ થોડી પકવાની આદત છે એમ. લ્યો લ્યો રસ જ પીવો ને.
રસ પીવાનું.
હું લેતા આવું રસ લેવો લાગતો નથી. તારી.
યાર ભલે નાખી તને ચૂપચાપ બે જા, પેલા કેરી રસ પીવા દે શાંતિથી.
આ યાર સ્વથી આવ્યો, આ કોણ છોકરું હોય શીખર બોલ.
આ મગજની રહી કરી લે.
એ પાછું બે, પાછું બે ને દોઢ દોઢ
હા ના હું
પાછળ બે હવે કરો કેરી રસ પીવાનો મારો.
પડી જાય. મારે કાલે કર કેરી નટ તો પાછા પીએ, પણ ઈ ગંધ મેકાઈ છે.
તું ના પેલા જતા રહો ભાઈ.
હા ઈડ્યું. એ
આપડે તો કોઈ પાવો વ્યવહાર શોખ નહીં આપણે તાર હેડ્યા.
અલ્યા ના ઈડ્યું બે. અલ્યા વાઘુજી બે હાલો.
તું તો હવે અમારે એટલી બધી કોઈ ગલત નહીં તમારી ભાઈ.
અરે દોઢ ફૂટક્યા બે કે બે હોય આવી છે તે બે દોઢ
હું કરે બોલાવો પડે.
બે હાલે યાર તાર ડોસાના.
બે ને બે યાર પથ્થર રગાવે.
હું કાઢું છું. ના ખવાય ભાઈ એ યાર.
અરે પણ બેઠો તો શું ઊભો છું.
એટલે તમારા ઘરની.
ઓવા તું ભાઈ બે હાલા શાંતિથી, હું રસ કાઢું હવે. તે આ તો ખેતીવાડીમાં હવે શું છે?
સારું હવે બધું આ મોસો ના તું કોત
હા
હા હા.
આવો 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 જવા.
માં બહેન લગન જઈ જજો.
લાવ મને ગાઢું દે.
ના હું કાઢું છું.
ના ના, હું ગાઢું.
ના ના, અરે ગાડા ગાડા આપો હોય.
અરે ગાઢું છું હું.
અરે કા યાર હું કાઢું.
અરે ર, આ તો શેવો રસ ગાંડા મને પીવરાવ પડે.
લાવ હું ગાઢું.
મોટું જે ગમી ગયું બે ફોન મોન હું કાઢું.
અરે હું તો યાર તો હું અમેરિકા જઈને આવ્યો.
અમેરિકા જેવું તો મોઢું કાળે ડમર.
અમેરિકામાં જઈને આવ્યો તો ઢોર ધપ હોય.
આ તમે હાડું જ કોણ છે? માસી છે તમારું?
દોસ્તા છે યાર.
આ તો અમેરિકા નથી, આ તો કોલકાતા ગયો.
હા.
કોલકાતા જે કોલકાતા,
અરે પેલી તમાકુ ખાવા ગયો તો કોલકાતા. પેલી ખબર કોલકાતા તમાકુ આવે એ ખાધી કે તે હારો જઈને આવ્યો તો કોલકાતા જઈને આવતો રે, બીજું કરું.
કોલકાતામાં જઈને કાળે કાળે થઈને આવ્યો મારા હારો. આપણે જ રસ નહીં પીએ.
કેમ લે?
આ બે લડો એટલે આપણે નહીં પીએ.
તો પણ તો ખરી 3 દાડાથી નહીં આવ્યો. આપણે રસ ના પીવાનો.
શું કહો છો? કોઈ વાત ના કરતે?
એ તો અમારી વાત છે.
ના યાર, આ તો પેલું મને પેલું છાતીમાં હાલ દુખાય, તકલીફ હોય
આ તો ખેતીવાડીની.
સાતુભાઈ
એટલે.
આપણે નહીં પીએ.
આપણે રસ ના પીવા.
જો ખાલી રસ છે કે કેવો છે?
તો ઓમ ઓમ કરીને ઓમ ઓમ કરે છે, ઓમ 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 બધું કરે છે. ના પીવું મોટું આમાં.
હમણાં રસ કહેવાય જો ચિલ્ડ બોડી છે ખાલી.
એ મોણી છે.
ચિલ્ડ બોડી લે.
હા, આ તો શેડે જેવું લાગે.
રસ છે અમારે રસ.
અલે એ તમે શેડ નાખી દો કે રસમો?
ના.
હું તો નહીં પીવું.
આવું શેડા જેવું
રસ છે લે.
મસળું મસળું મેં
હા વાઘુભાઈ,
અરે ફૂમતાય આવું કરો.
ઓ વાઘુભાઈ.
તને ના ખબર મન જાય
વાઘુભાઈ, હું તો જાઉં, માત્ર કેરી રસે નહીં ખાવો.
અરે બે તારો રસ પીવાનો બે.
મારે રસ નહીં પીવો.
ચાલ બાય છોકરા.
ના, મારે રસ નહીં પીવો.
લે લે છોકરા,
ઓનો બધો.
કોઈને ખબર ના પડે હું રસનો લીડું કર્યું હો રહ્યું. ને ના બે યાર.
એને સો બેલે માં દોસ્તાર પાનમાં બેહવાનું
કેરી લેતા હે એવી ને.
અને આ આપુસ કેરીનો રસ છે ને?
ના.
હો.
કેસર કેસર.
આ તો નહીં પીવો મારો રસ્તો તમારો.
ના આપ્યું હોય જા કે હરું પર કોઈને બોલાવ ન્યા કર.
એ ભૂમતાઈ, આ તો તારા સમાચાર લેવા આવ્યો તું.
મારા હું થયું ચાલે હાવ.
હટ.
અરે યાર,
બસ ધોતી પલાળી લે.
તું આખું બગડી ગયું લે.
હવે તું બગડેલો છે ને બીજું નહીં ધોતી બગાડવાનું આવે.
હટ મચ્છર.
અલે યાર, ખોટા ઉડાડો. આવ છો પેલું રસ આટલું છોકરવાનો.
અરે એ તો ખાના આવો.
હી.
ખાવો તો ખાજો મારા.
આ તો નહીં પીવો રસ પાવો.
બધાને ખાવાનો.
અરે રસ તો જો, અંદરથી જીવડા જીવડા નીકળે છે રસમાં.
હું એ 420 છું. હવે એના ખાવા દવે નહીં, એકલી ગંધ જ કરું.
અહીંયા.
અરે અરે, જીવડું આવ્યું.
અલે
હા, શું હરે?
ભૂમતા બા, તમારે રસ કાઢતા નહીં આવડતો,
હા.
આ તો ગોબરીલો.
લાવ કાઢો.
હા ને, મને ગોબરીલા કર્યા.
ગોબરો. અરે આપણે તો રસ નહીં પીવો, હું તો ઘેર જઉં.
આ તો ચાટી ચાટી બનાવે લે રસ, હું તો ના પીવું.
મેં નહીં પીવું.
હું આ જાઉં ઘેર.
અલે ભૂમતા.
અલે યાર, હું સાટો આ સોદરો અલગ કરો.
એ ભાઈ,
અરે આ ભાઈ ઓગળી સાફ કરવી પડે, તને ના ખાવા પડે, ટેસ્ટ આવે.
એ કુંદા, એ કુંદા, હું જઉં હો.
લે લે.
માં બહેરણ ઓપરેશન કરાવવાનું એટલે હું જઉં.
ભાઈ વટવાય રસ પીવા.
ના ના,
ના, મારા પૈસા.
લે આબુ.
તારો રસ ના પીવે.
કોઈ ના ના પીવો તો એક એક હેકતા જાય.
અને એ ભૂમતા બા, રસ તો તમે કાપીને કાઢવાનો આવે, આવી તો ના કાઢવાનો.
હવ.
કોઈ મહેમાન રસ નહીં પીવો પછી.
તું તાર જિંદગીમાં રસ કાઢતા શીખ્યો લે?
રામ કાઢું લાવજો.
હું
આ તો ભજીયા બનાવતો એમ તો બેસન હમણાં. આ તો રસ ઘાટક ભજીયા બનાવ.
કોઈ ખાય કે ના ખાય, આપણે તો ખાવાનું જ છે ભાઈ હો.
તો તમારી કેરી તમે જ ખાઓ ને, બીજું કોણ ખાય?
ઓછું બોલ, ઓછું બોલ, મેં અમનમાં તો ચાલે.
મહેમાન માટે ઓ, મહેમાન તમે ખાજો, માર નહીં.
અરે કાકા, આ તો મારા ગોબરા મસરો બસરો કરી હેડો, આપણે ઘેર જઈએ.
આ રસોઈ પડી આ.
હા, એ તો હું ઠીક કરું. હા ના.
ખા.
ઘેર.
આ બાના હાથની બા.
આ ગંધેડો દેજે. ઓ આવો તો બસ કચરા મેં નહીં પડ્યું હોય.
લે છોકરા, ખા.
તું આ નોખી દો પેલી છે.
હું ખાન લે યાર.
ખા દો કે યાર.
હું રસ આવું બા.
આ કાયું તો હજુ કાયમ ભાવવાનો હતો. આ ઘી ઉપર છે ભૂકી ટાકલા.
પાછી રસમાં હવે એ રસ સટકતો નહીં નકા હાલ રસ તો ખાવ કોણ સટકાડું.
તું એકલો એકલો વાતો કરે લે.
છટકી જા આયો ને આઈ જા.
ફોન ચટા ફોન.
આવો નહીં.
પપ્પા ખટસ ખા ના પાડે ડોક્ટરે.
હું દર આગળ રાખવાનો.
તો રસ કોણ પીએ હવે?
તમે વળે.
ચમ હું કોઈ તમારે હું એટલે કોઈ છોકરો બોકરો
સારું તાણ અમે હવે.
ડોક્ટરે કીધું વચમાં એક્સિડન્ટ થયો તો કા તે બાજુ તે ખટાશ નહીં ખાવા એટલે જ પકોડી જેવું મોઢું થઈ ગયું તારું.
હા,
ગબ્બી મુઠીનો ના રે.
આડી બે પકોડી પકોડી.
આ તમારા છોકરા
અરે ગોળી.
મારી જોડે રસ કા ના કરી એક થાપ ભમા કરી મળું.
એ આ તો હું એ વાગું છું, ગમે ત્યાં પાછો પાડ દઉં.
ને ગાવ કોઈ ના જો નેકળો એ નેકળો તમારે.
હો ભલે ને એટલી ગળાવાના ઘેર નહીં આવું. આ તો ગોબરો છે હારા ડાબડી મુઢા.
નેકળો ને એ આબુ નહીં આબુ નહીં નેકળ.
અરે તારા ઘેર કોઈ કૂતરું બહાર ના આવે.
અમારી બધો આવી તમારી કોઈ ના નેકળો છોડ પૂર્વાજી.
આવજે મોકી.
બરોબર.
અહીંયા આ ચિંગુ બંધ થા ને બંધ થા.
એ કુને કોઈ તું તાર કાકો.
તું જાન ભાઈ બસ વધી ગયું. નેકળો.
કાકા બોલે ને.
એ
મારા કાકા, મારા કાકા. આની
નેકળો હેલો એ ઇન મુખ્ય હે.
મોકી
તમે દોડે તારો વજે કેવો આઈડિયા લાગે મારો. મહેમાન આવ્યો તો ખવડાવે ના ને આવી સિસ્ટમમાં પડી પડે નકર કેરીઓ પાછી ધરતી બારે બાર. લેક કરો.